માળીયા હાટીના તાલુકાના ખોરાસા ગામે કોંગ્રેસમાં ભૂકંપ. આવનારી લોકસભાની ચૂંટણી પહેલા ખોરાસા ગામે ચારસો લોકોએ કોંગ્રેસ છોડી ભાજપનો ખેસ કર્યો ધારણ. જુનાગઢ લોકસભાના ઉમેદવાર રાજેશ ચુડાસમા, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ દિલીપસિંહ સિસોદિયા, તાલુકા ભાજપ પ્રમુખ રાજેશ ભિલોડિયા સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં શૈલેષ કાગથરાના નેજા હેઠળ પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય, પૂર્વ ગ્રામ પંચાયત સદસ્ય, સહકારી ક્ષેત્રના આગેવાનો સહિતના કાર્યકરો જોડાયા હતા. તારીખ સોળ મે બે હજાર ચોવીસના રોજ લોકસભામાં પોતાનું નામાંકન ભરશે તેવી યાદી મુલુભાઈ જુનાજિયા દ્વારા જણાવાયું હતું. નામાંકન ભરવા તમામ કાર્યકરોને ઉપસ્થિત રહેવા જણાવાયું હતું. દેશના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદીની વિકાસની ગેરંટીવાળી સરકારના સમર્થનમાં જોડાવા સાંસદ રાજેશ ચુડાસમાએ જણાવ્યું. તારીખ સાત મે બે હજાર ચોવીસના રોજ વધુમાં વધુ ભાજપ તરફી મતદાન કરી ભાજપને વિજયી બનાવવા અપીલ કરાઈ હતી.
મારું નામ શૈલેષભાઈ વિઠ્ઠલભાઈ કગથરા, ખોરાસા ગીર ગ્રામ પંચાયતનો માજી સરપંચ અને મારી સાથે ગ્રામ પંચાયતના સદસ્ય જસાભાઈ જીવાભાઈ ચુડાસમા અને મારી સાથે કોળી આગેવાન કરશનભાઈ દેવસીભાઈ ભાદરકા અને મારી તમામ ટીમ, પૂર્વ ગ્રામ પંચાયતના તમામ સદસ્યો જે વર્ષોથી આ મારી પાર્ટી હારે ને પાર્ટીની સાથે જે કામ કરતા હતા કોંગ્રેસ પાર્ટી હારે, તે તમામ મારા ગ્રામ પંચાયતના સદસ્ય અને સાથે ગામના તમામ મારા નાના મોટા બધા કાર્યકર ભાઈઓ જે ચારસો પાંચસોની સંખ્યામાં આજે અમે કોંગ્રેસ છોડી અને વિધિવત રીતે આપણે આપણા માનનીય સાંસદ સભ્યશ્રી અને હાલના સંસદ જુનાગઢ સાંસદના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમા અને પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ દિલીપભાઈ સિસોદિયા અને આપણા ભાજપ તાલુકા પંચાયતના પ્રમુખ માળિયાના.
રાજેશ ભાલોડિયા, તાલુકા ભાજપ પ્રમુખ, માળીયા હાટીના. આજ રોજ માળીયા હાટીના તાલુકાના ખોરાસા ગામે લોકસભાની ચૂંટણીના અંતર્ગત ખોરાસા ગામે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ માટેનો જે કાર્યક્રમ હતો, જેમાં ખોરાસા ગામે ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ શ્રી શૈલેષભાઈ કગથરા તેમજ ગ્રામ પંચાયતના સાથે સદસ્ય શ્રી જસાભાઈ ચુડાસમાની આખી ટીમ સાથે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ માટેનો આજનો કાર્યક્રમ હતો. તે કાયમી માટે કોંગ્રેસ છોડી અને ભાજપમાં એમના સમર્થકો સાથે અંદાજિત ચારસોથી સાડા ચારસો કાર્યકર્તાઓ ભાજપમાં પ્રવેશ કરેલો છે, જેમાં ઉપસ્થિત આ વિસ્તારના સાંસદ અને હાલના લોકસભાના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો. મોટી સંખ્યામાં.
Pratap Sisodiya, Mahadev news, Maliya Hatina.